હાલમાં જાય છીએ વાડીએ, કેમ કે આપણે આવી ગયો તો આપણા ભરતભાઈનો ફોન. સોયાબીન તમે ભાઈઓ જોઈ શકો છો. અહીંયા જુઓ ભાઈઓ, ખેતરમાં રેસક થઈ ગયા છે. અને અહીંથી ભાઈઓ ગાડી આખી ભરાઈને પાણી, ચોખ્ખું પાણી આવી રહ્યું છે. આપણી સાથે બન્યા રહેજો ભાઈઓ. આપણે જઈએ છીએ વાડીએ. જોઈ શકો છો ભાઈઓ, વરસાદના કારણે આપણી વાડીએ જુઓ, વાડીઓમાંથી, ખેતરોમાંથી તાજું પાણી ચાલુ થઈ ગયું છે. સાપરા પ્રવીણભાઈ, સ્વાગત છે તમારો અમારી લાઈવમાં. હું ભાઈ ભરતભાઈની વાડીએ જાઉં છું, કેમ કે ભરતભાઈનો મારામાં ફોન આવ્યો હતો. એમને થોડીક માંડવી યાર્ડમાં મોકલાવાની છે, તો મને કે થોડીક વાર તું ભાઈ આવજે, એટલે હું ભરતભાઈની વાડીએ જાઉં છું પ્રવીણભાઈ. અને લાઈક પ્રવીણભાઈ મને દેતા જજો તમે. પ્રવીણભાઈ, પ્રવીણભાઈ નહીં પણ જે પણ હોય ભાઈઓ, તમે જોઈ શકો છો ખેતરોમાંથી તાજા પાણી નીકળવા માંડ્યા છે. પ્રવીણભાઈ લાઈક કરતા જજો ભાઈઓ. તમે જોઈ શકો છો કે ખેતરોમાંથી તાજા પાણી નીકળી ગયા છે. ઉજીમાની વાડીએ ભાઈ, તો હું અહીંયા તારી પાસે જ છું, કેમ કે હું અહીંયા પૂગ્યો છું ભરતભાઈની વાડી પાસે. જોઈ લ્યો ભાઈઓ, કેટલેક પૂગ્યો છો? ઓહ ભાઈ, હજી તો એ કેડે આઈલો આવે છે, એટલે આપણે આગળ જાશું.
ભાઈઓ લાઈક કરતા જજો, મજા આવશે. કેમ કે હજી તો ભાઈઓ મારે મહેનત પણ કરવી પડશે. કેમ કે માંડવી ચડાવવાનો ફોન આવ્યો હતાશાની વાડીએ. ઓકે ઓકે, સમજાઈ ગયું. હું આ ઓલા રસ્તે જાઉં. લાઈક કરતા જજો ભાઈઓ, મારી સાથે બન્યા રહેજો. હું તમને હવે વાડીનો નજારો બતાવીશ. જો ભાઈઓ, આ આપણો વાડીનો નિકાલો છે ભરતભાઈની, અને આ પૂકી ગયા છે વાડીએ. આ હવે પાડોશી ભાઈઓ સોયાબીન વાવેલા છે. જો ભાઈઓ, વાડીએ પૂગ્યા ભેગા કામ આપણને સીધી દીધું છે, આપણે આ લઈ લેવું જોશે. ઓકે પ્રવીણભાઈ, કાંઈ વાંધો નહીં, તો તમે રજા લઈ શકો છો. જો ભાઈઓ, અહીંયા આપણે આ માંડવી વાવી હતી, તમે જોઈ શકો છો આ ઉગી પણ ગઈ છે. અને અહીંયા ફરતી કોળ ભાઈઓ આપણે તાર તારને આ દોરી વીંટાળી હતી, તમે જોઈ શકો છો. જુઓ લાગત થાંભલ્યું છે. એટલે ભાઈઓ આ વાયર હવે ભેરો કરવો પડશે. અને માંડવી કોરી તો નીકળી નથી ભાઈઓ, પલ્લી ગઈ હતી. આવી પરિસ્થિતિ છે ખેડૂતની ભાઈઓ. અને વરસાદ ભાઈઓ એટલો ચાલુ થયો ને, મેં હમણાં તમને બતાવ્યું હતું કે ડૂસા કાઢી નાખ્યા ભાઈઓ. હા, પૂરી બેનનો પણ અવાજ આવ્યો હતો તે સાંભળ્યો હશે પ્રવીણભાઈ. જો આ બેન એટલું કામ કરે છે તો આ બેનને એક લાઈક કરી દેજો ભાઈઓ. જો ભાઈઓ, આ આ ખેડૂ ભાઈ તમે જોઈ શકો છો. જોવો આ ભાઈ વચ્ચે શેઢો પડે છે ને, એટલે ભાઈઓ આ ભાઈ વાવી દીધી છે સીતાફળી, જોઈ લ્યો. અને સીતાફળી એ ઝકાસ છે.
સીતાફળ આવી ગયા છે.
સીતાફળ આવે અટાણે પાકે છે,
પાકતા નથી, આવી ગયા છે કોક કોક.
અહીંથી જવા હે ને. હવે વાવી દીધું અહીંયા કે નથી કાંઈ વાવ્યું હજી ભાઈ?
ના રે ના.
વાવેતર બાકી છે. બોલો, જોઈ લ્યો ભાઈઓ, આમાં ખેતી પણ નથી થઈ ભાઈઓ, એવું છે. બોલો, અને અહીંયા જોવો, આ પાડોશીની વાડી છે. આ નાના નાના કટકા છે બધા ભાઈઓ, આ રાખ્યું છે ઈ. અને અહીંયા કલમું પણ છે ભાઈઓ, અને અહીંયા આંબા પણ છે, મોટા આંબા અને નાની કલમુનું પણ હમણાં જ વાવી લાગે હજી. કેમ કે આજ આપણે ભરતભાઈની વાડી આવી ગયા છીએ, એમને કામ હતું એટલે. જોવો ભાઈઓ, આ નાની કલમ નાની કલમું છે અને આ મોટી. હવે આપણે ભાઈઓ વાડીએ પૂગી ગયા છીએ પ્રોપર રીતે, તો વાડીનો નજારો પણ તમને દેખાડીશ ભરતભાઈની. અને વાડીમાં પાણી કેટલું છે, કૂવો પણ બતાવીશ, વાડી પણ બતાવીશ, ઢારી પણ બતાવીશ. જોઈ લો ભાઈઓ, આ માંડવીના કોથળા ભાઈઓ ભરી લીધા છે. જો હવે આ માંડવી ભાઈઓ યાર્ડમાં જવા દેવાની છે, કેમ કે ભાઈઓ આ પલ્લી ગઈ હતી, એટલે અહીંયા કોઈ ભાઈઓ વેપારી અમારો હાથ ઝાલતું નથી, એટલે અમારે ભાઈઓ છે ને હવે યાર્ડમાં જવા દેવી જવા દેવી જોઈએ. અને ભાઈઓ જોવો આપણો કૂવો, કૂવામાં ભાઈઓ પાણી હાવ નજીક છે, તમે જોઈ શકો છો. લગભગ મારા અંદાજે બાર થી તેર ફૂટ જ ઊંડું પાણી છે ભાઈઓ. આ પીવા માટેની એક નાની કુંડી છે અને આ ઢોર માટે અને દવા છાંટવા માટે મોટી કુંડી પણ છે ભાઈઓ. અને હાલો હવે હું ખેડૂતની સાચી પરિસ્થિતિ તમને ભાઈઓ બતાવું કે આ વરસાદનું આ શું શું થયું હતું એની હારે. જોવો તો જોવો આ ખેડૂતની પરિસ્થિતિ છે ભાઈઓ. જોવો આ ધૂળનો ઢગલો, ધૂળના ઢગલામાં ભાઈઓ આ જો માંડવી ઉગી ગઈ છે, જોઈ લ્યો. આ જોવો નાખેલા છે તરફારી અંદર નાખેલી છે ધૂળું બધી. જોવો આ છે ઓપનર, જોઈ લ્યો. આ બધે ગારામાં બહબહાટી બોલાવેલી છે ભાઈઓ, જોઈ લ્યો. અને ભાઈઓ આ આ જોવો તમે ભાઈઓ, આ માંડવીનો પાલો ભાઈઓ, આ ગાયું ગાયુંની અમારી નીણ હતી ભાઈઓ, પલ્લી ગઈ, જોઈ લ્યો. જો આ માંડવી એટલી બધી ઉગી ગઈ, જોઈ લ્યો. આ ગાયુંનો હસોડો ભાઈઓ અમારો પાલો પલ્લી ગયો, આ થોડોક ઢાકેલો છે જુઓ આ પેલાનો.
વરસાદ ભાઈઓ એટલો વૈરો ને આ હસોડો હેડવી નાખ્યો. જોવો ભાઈઓ, આનું મને એમ છે ભાઈઓ હવે આનું સીધું ખાતર જ કરવું પડશે. આમ જોવો, આ જોવો, હાવ પૂરો થઈ ગયો ભાઈઓ, સફાયો. જોઈ લ્યો, આ ખેડૂની પરિસ્થિતિ છે ભાઈઓ. વરસાદ ખેડૂને મૂકતો નથી. બોલો, જો અહીંયા ઢાંકી દીધું છે એટલે આટલો પાલો બચી ગયો ભાઈઓ, નકર આ પણ પલ્લી જાત. જોઈ લ્યો, જો આ બધે માંડવી ભાઈઓ જ્યાં અહીંયા ઉગી ગઈ છે. એટલે ભાઈઓ આમથી વાવીએ તો નથી ઉગતી, પણ અત્યારે ભાઈઓ જોવો તમે, દોડવે દોડવું ઉગી ગયું છે. જોઈ લ્યો ભાઈઓ, આ ભાઈ ઠેસરે બહાર નહોતી કાઢી કે બોલો, આ એને મૂકીને જવું પડ્યું. હવે આ ભાઈ ઠેસરવાળાનો ફોન આવ્યો હતો કે ઈ હવે હું લઈ જાય ભાઈ, હવે ટ્રેક્ટર આવે એવું થઈ ગયું હોય તો જોઈ લ્યો. ગારામાં ભાઈઓ ટ્રેક્ટર તો માન બારું નીકળ્યું હતું તેદી. તે પછી ભાઈઓ એક ધારો વીસ દિવસ સુધી વરસાદ ચાલુ રહ્યો. જોઈ લેજો મારા વિડીયો છે શોર્ટ વિડીયોમાં, તમે સાચું ન માનતા હોય તો એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ હતો ભાઈઓ. જો આ આ બાચકું ભરેલું છે, જોઈ લ્યો ભાઈઓ. કોમેન્ટ કરતા જજો ભાઈઓ, એટલે મને ખબર પડે કે તમે મને ક્યાંથી જોવો છો ભાઈઓ. લાઈક કરો, કોમેન્ટ કરો. જોઈ લ્યો, માંડવીનું બાચકું ઉગી ગયું ભાઈઓ, બાચકું જોઈ લ્યો. અને આમાં ભાઈઓ ખેતીની વાત તો જુદી રહે, આ માંડવી લેવા જ નથી દીધી તો ખેતી ક્યાંથી ભાઈ આ ખેડૂભાઈ કરી હોય? ખેતી કરવાનો ભાઈ આ ખેડૂભાઈને ટાઈમ જ નથી મળ્યો. બીજી લાઈક માટે thank you ભાઈ. હવે ભાઈઓ કાંઈક નવરા થાય પછી કાંઈક થાય, ત્યાં સુધી ભાઈઓ કાંઈ ન થાય. Graduate farmer said hi, thank you ભાઈ. ગ્રેજ્યુએટ ભાઈ, ફાર્મર ભાઈ, સોરી ફાર્મર ભાઈ જ કહેવાનું છે, કેમ કે ગ્રેજ્યુએટ ફાર્મર ભાઈ પણ મારી જોડે ખેતી જ કરે છે ભાઈઓ. જોવો ભાઈઓ, આ જોવો તમે, આ આ હાવ અજીબ જ લાગશે. જોવો ભાઈઓ, સાયણા અંદર પણ માંડવી ઉગી ગઈ. જો હું ખોટું બોલતો હોય તો જોઈ લ્યો, ખોટું છે મારું. સાયણા અંદર પણ ભાઈઓ માંડવી ઉગી ગઈ છે. છે ને બાકી સાયણા અંદર માંડવી, હજી અંદરનો દ્રશ્ય તમને પણ હું બતાવીશ ભાઈઓ. સાયણા અંદર, આ હેઠે, આ મશીનરી અંદર જોઈ લો ભાઈઓ. આની અંદર પણ ભાઈઓ આમ તો માંડવી ઉગી ગઈ છે. આ કેટલો વરસાદ પડ્યો છે, આ વીસ દિવસ સુધી વરસાદ પડ્યો ભાઈઓ. હસોડું મશીન અંદર ભાઈઓ માંડવી ઉગી ગઈ, જોઈ લ્યો.
છે ને બાકી ખોટું તો ભાઈઓ ખેડૂત કોઈ દી બોલે જ નહીં. યા આ આ આ માંડવી જોઈને ભાઈઓ તમને ખબર પડી ગઈ છે, જોઈ લ્યો. છે ને બાકી આવું છે ભાઈઓ, આવું હાવ. માણસને લાગે ખેતીમાં બહુ પૈસા છે, પણ નહીં ભાઈઓ, ખેતીમાં ખાવા પીવાનું અને મજા કરવાનું જ છે. આવું છે ભાઈઓ, લ્યો જો છે ને. હજી તમારે જો આ ઉપર પણ ઉગી ગયું છે ભાઈઓ, ઢોલની અંદર હોતી. આ તો ઢોલની અંદર ભાઈઓ દેખાય નહીં, બાકી હું તમને ઢોલ અંદર બતાવત કે આ કેટલી ભાઈઓ ખેડૂભાઈ નુકસાની આવી છે. પણ તોય ભાઈઓ ખેડૂભાઈ ખુશ છે, બીજું તો શું હોય અહીંયા. માંડવી ઉગી જાય, માંડવી પલ્લી જાય, પાલો પલ્લી જાય, ગાયું માટેનો વાયવો હોય. આ ટ્રેક્ટર જોવો ભાઈઓ, અહીંથી ખૂતાઈ ગયેલા ટ્રેક્ટર છે. આવું બધું છે ભાઈઓ. અને આ ભાઈ જોવો, આ ઈ પલ્લી ગયેલી માંડવી ભાઈઓ હવે યાર્ડમાં નાખવી જોઈએ. એટલે મારામાં ફોન આવ્યો હતો, એટલે ભાઈઓ હું વાડીએ આવ્યો. ભાઈએ મને કીધું કે આપણે ઈ હવે યાર્ડમાં જવા દેવી જોઈએ. આ થોડું થોડું ભાઈ બકાલું આવેલું છે, તમે જોઈ શકો છો. તુરિયા છે, રીંગણી છે, એવું બધું વાવેલું છે. તાજું બકાલું ભાઈઓ ગામડાવાળા કે કેમ કે સિટી વાળાને ભાઈઓ ઈ બકાલું બે ત્રણ દિવસે તો અહીંયા પૂગીએ એવું છે. જોઈ લ્યો ભાઈઓ, કેડ પણ થોડી થોડી વાવેલી છે. પાંચ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ કેડ છે ભાઈઓ. પાંચ તો કેડું છે અહીંયા વાડીએ. આ નારિયેલી ભાઈઓ અહીંયા જાજી બધી નારિયેલી પણ છે. પાંચ થી સાત નારિયેલી છે ભાઈઓ, પણ નારિયેલ હજી આવ્યા નથી. અને આ ભાઈઓ ઝાડવું કંઈક અજીબ છે, આનું નામ બામ તો મને આવડતું નથી, પણ આ ઝાડવું છે ભાઈ એટલી ખબર છે. આનાથી શું થાય એ મને કાંઈ ખબર નથી ભાઈઓ. પણ ભાઈઓ બધી તો મને આઠ લીંબુડી ભાઈઓ, મીઠો લીમડો. કાળુભાઈ ડાભી સાઈડ હાય, કાળુભાઈ હાય હાય, બોલો બોલો કાળુભાઈ. કાળુભાઈ તમે ખેતી કરો છો? જોવો ભાઈઓ, આ ચીકુડીમાં ચીકુ પણ છે, માપે માપે છે, નાના નાના, જોઈ લ્યો છે ને.
પાકે એટલે ભાઈઓ કયું ગામ છે? કેતનભાઈ ચાવડા. ભાઈ અમારું ગામ મેવાસા કમરીબાઈ નામનું ગામ છે, જુનાગઢ જિલ્લામાં આવે છે અને બિલખાથી પાંચ કિલોમીટર થાય છે ભાઈ. કેતનભાઈ ચાવડા. જો આ ભૂંડળાની આ બધો આ ખોળેલા હતા, આ કાઢ્યા ભાઈઓ. આ માંડવીમાં આ ખોળવાનો તો કાઢવાનો તો અટાણે ટાઈમ મળ્યો છે. જોવો આ ખેડૂભાઈ ઉપાડીને હાલીને આવી રહ્યા છે, જોઈ લ્યો, દેખાય છે ને? બાકી એમ છે. જો આ આ ખેડૂભાઈની તમે જોવો, આ આવી પરિસ્થિતિ છે ભાઈઓ. માંડવી પલ્લી ગઈ જો, તો એ ભાઈ ખેડૂભાઈ દાંત જ કાઢે છે એમ જોઈ ભાઈઓ. ઈ ખેડૂ હોય ને ભાઈઓ, ઈ જ દાંત કાઢી શકે આવી પરિસ્થિતિમાં, બીજા કોઈનું કામ નથી ભાઈઓ. માંડવી પલ્લી ગઈ, પાલો પલ્લી ગયો, ઠેસર પલ્લી ગયું, તોય ભાઈઓ ઈ ખેડૂભાઈ દાંત જ કાઢે છે. ઈ કે કાંઈ વાંધો નહીં ભાઈ, આ આપણા છ મહિના ખાલી ત્રણ મહિના બગડ્યા છે, ઓલા ત્રણ મહિને જોઈ લેવું, ઓલા ત્રણ મહિના બગડે તો ઓલા ત્રણ મહિને જોઈ લેવું. આવું છે ભાઈઓ. બીજું કાંઈ ભાઈઓ તમારે જોવું છે? ગેટ પણ છે આપણી વાડીએ, પાડોશીની વાડી જોવી છે? જોલી ભાઈ, પાડોશીની વાડી છે. અને ભાઈઓ આ હમણાં તમને હું સરસ વસ્તુ બતાવું, ચાલુ જ રાખજો. અમારે અહીંયા ભાઈઓ ઓજત નામનો ડેમ પણ છે, જોઈ લ્યો ભાઈઓ. વાં પાણી દેખાય, અહીંયા ડેમ છે ભાઈઓ. અહીંથી અમારે ખાલી ત્રણ થી ચાર કિલોમીટર અહીંયા પાળો પણ ચાલુ થઈ જાય. જો અહીંયા આ દેખાય ને, અહીંથી પાળો ચાલુ થાય ભાઈઓ ઠેઠ સુધી. આ ઓજત ટુ નામનો ડેમ છે ભાઈઓ. ઓજત ટુ તમે સાંભળ્યું હોય તો કઈ ન્યૂઝમાં, ઓજત ટુ બહુ મોટો ડેમ છે ભાઈઓ. અને પાણી અટાણે આખે આખો ડેમ ભર્યો છે, આખે આખો ડેમ ભર્યો છે ભાઈઓ. એટલે જ ભાઈઓ જો આ કુવા બુવા ને બધું પાણી સ્તર બધું ઊંચું આવી ગયું પાણીનું. ઘટાટોપ લીમડો છે, કાંઈ ઘટે નહીં એવો. વાડીનો ફૂલ પ્રૂફ નજારો છે, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જો ભાઈઓ આ ભાઈ આ ભાઈ જો આ ભાઈ તમે જોયું જ નહીં હોય. આ છે ને આ હાવ નવીન જ છે. આ શું છે ખબર ભાઈઓ? આ મધની પેટીયું છે. તમે સાંભળ્યું છે મધ, મધની પેટીયું ભાઈઓ. આ ભાઈ તલ વાવે ને એટલે ભાઈઓ મધવાળા અહીંયા મધની પેટીયું મૂકી જાય એટલે ઉત્પાદન વધારે આવે અને મધ પણ થાય એને. જોઈ લ્યો આ મધની પેટીયું છે. અટાણે ભાઈઓ આ ખરાબ થઈ ગઈ છે હાવ. તમારે એકાદું જોવી હોય તો હું તમને બતાવી શકું અંદરથી.
જોવો, દેખાય ભાઈઓ? આમાં પાટિયા હોય છે, એ પાટિયા કાઢી લેવાના, એમાં મધ મૂક્યું હોય. અટાણે કઈ માખું બાખું છે નહીં ભાઈઓ. ચોથી લાઈક માટે thank you ભાઈ, thank you, thank you. જોવો ભાઈઓ, આ ખેડૂ ભાઈએ ડુંગળી ટીંગાળી દીધી છે. અને આ માંડવી ભાઈઓ, હું નવરો નથી આવ્યો, પણ ભાઈઓ આ માંડવી રિક્ષામાં ભરવાની છે, એટલે ભાઈ મને વાડીએ ઘરેથી ફોન કર્યો, એટલે ભાઈ હું વાડીએ આવ્યો. એટલે મને એમ થયું કે હાલો ભાઈ, આપણા યુટ્યુબ ફેમિલીને બધું બતાવવું જોઈએ, એટલે હું લાઈવ થઈ ગયો. જોઈ લો ભાઈઓ, અહીંયા ગોડાઉન પણ છે લાકડા બાકડા નાખવાનું. અને આ જોઈ લો ભાઈ, પાણીની ડોલું, ડબલા ને ગોળા ને બધું હતું એટલું ભરી લીધું છે મીઠા પાણીનું, એટલે ચા કરવા માટે કાંઈ ઉપાધિ નહીં. હા, જોઈ લો ભાઈઓ, આ આંબો, આંબાની કલમ છે. હું હમણાં તમને ભાઈઓ પાળો કહેતો હતો ને, હાલો ભાઈઓ હું તમને પાળો બતાવી જ દઉં, એમાં કાંઈ ઘટે નહીં. અટાણે ભાઈઓ વાવેતર કરવાનું છે, પણ હવે આ વરસાદ બંધ રહે ને એટલે તરત જ ભાઈઓ આપણે વાવવાનું છે. હાલે એવું જોવો ભાઈઓ, થયું નથી હજી, થોડો થોડો ગારો છે, જોઈ લ્યો. હાલે એવું થાય એટલે તરત ભાઈઓ મને એમ છે કાલ કા પ્રમદી વાવેતર ચાલુ થાય આ ખેતરમાં. અને હાલો ભાઈઓ, હવે હું તમને ડેમનો પાળો બતાવી જ દઉં, અને ત્યાંથી નજારો ભાઈઓ ચોક્કસ મસ્તીનો દેખાય એ પણ તમને હું બતાવીશ. મારી સાથે બન્યા રહો ભાઈઓ. હવે પાળો ભાઈઓ જોઈ લ્યો, અહીંથી તમને હવે પાળો ભાઈઓ દેખાવા માંડ્યો છે ગેરંટી સાથે. અહીંયા ભાઈઓ જોવો, અહીંયા પણ ખેતર બનાવી નાખ્યું છે. અહીંયા પણ જોવો, આ પણ ખેતર છે, આ બધા ખેતરું છે ભાઈઓ. અને હવે જો આ પાળો હોય છે, પાળો છે ભાઈઓ આવડો, આ લગભગ ત્રણ થી ચાર ત્રણ ત્રણ કિલોમીટર આ બાજુ અને ત્રણ કિલોમીટર ડેમની ઓલી બાજુ ભાઈઓ. જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈઓ આ નજારો જોઈ લ્યો ભાઈઓ. પાણી તમને વા દેખાતું હોય છે, દેખાણું પાણી ભાઈઓ? ઈ ભાઈઓ ડેમ છે ઓજત ટુ, અને પાણીનો આખો છલો છલ ભર્યો છે, જોઈ લ્યો. અહીંયા ભાઈઓ ગટર કરેલી છે પાણી માટે છે ને. બાકી નજારો ભાઈઓ અહીંથી એક નંબર દેખાય. અહીંથી ભાઈઓ દેખાય આ ગિરનાર છે અહીંયા કણે ભાઈઓ. અટાણે વાદળથી ઢકાયેલો છે, તમે જોઈ શકો છો. બાકી આ આ ગિરનાર છે અહીંયા. આ અમારું મેવાસા કમરીબાઈ ગામ છે, જોઈ લ્યો. અને અહીંયા ભાઈઓ એવી હવા મસ્તીની ઠંડી આવે ને એમાં કાંઈ ઘટે નહીં, તાજી હવા ભાઈઓ. રિક્ષાનો ભાઈઓ અવાજ પણ આવે છે. મને લાગે છે મારે વાડીએ પાછું જવું જોઈએ. વાડીએ પછી જાવું, પણ પેલા ભાઈઓ તમને હું નજારો બતાવી દઉં હમાએ, પછી આપણે પાછા વાડીએ જાશું ભાઈઓ.
જો શેના બાકી ભાઈઓ, અહીંયા આખે આખો ડેમ પાણીનો ભરેલો છે. અહીંથી થોડુંક આપણું આ ગામ છે. આપ કहाँ से भाई? हम मेवासा कमरीबाई गांव से, जूनागढ़ जिला का गांव है और ये बिलखा से पाँच किलोमीटर होता है બિલખાથી. અરવિંદભાઈ ધોરાડિયા, તમારું સ્વાગત છે. હું ડેમે છું ભાઈ અરવિંદભાઈ, અને ફિલહાલ તો રિક્ષા ગાજી રહી છે. હું થોડા કામે આવ્યો હતો. જોઈ લ્યો, આ બાજુ ગામ છે અમારું. ટાવર પણ તમને ભાઈઓ દેખાતો હોય છે. અને ભાઈઓ પાછળ જુઓ તમે, ગિરનાર પણ દેખાતો હોય છે, પણ વાદળાને કારણે ભાઈઓ આછો દેખાય છે થોડો. હવે ભાઈઓ મને એવું લાગે છે કે વાડી તરફ આપણે પાછું ફરવું પડશે. જોઈ લ્યો, ખેતરું બધાય ખાલી છે ભાઈઓ. આવો ઘરે ભાઈ, હું ઘરે ચોક્કસ આવીશ, પણ હું અહીંયા થોડાક કામે આવ્યો છું. જો આ નિકુભાઈ રિક્ષા દેખાય તને, એ રિક્ષામાં ભાઈ માંડવી ભરવાની છે, એટલે માંડવી ભરવા હું આવ્યો છું એવું છે. ઘરે તો હું ચોક્કસ આવીશ ભાઈ, પણ હવે અહીંથી નવરો થાવ પછી આવું ને ભાઈ. મને લાગે છે ચાલીસ પચીસ બાસ પચીસ બોરા હશે એટલા ભરવા પડશે ખેતર ઓલા રિક્ષામાં, પછી ભાઈ હું આવું. પણ તા તો ભાઈ મને લાગે છે હાન પડી જાય. હવે ભાઈ છેલ્લો નજારો તમે જોઈ લ્યો, પછી આપણે વાડી તરફ જવાનું. Full support, thank you thank you ભાઈ. અરવિંદભાઈ મને ફૂલ સપોર્ટ કરી દીધો છે, તો અરવિંદભાઈ માટે thank you. ભાઈઓ તમને સારું લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, મજા કરો. અને આવું નવું નવું જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ. જોઈ લ્યો આ ડેમ એકવાર ભાઈઓ, હું તમને ડેમ પણ બતાવીશ ચોક્કસ, એ સો ટકાની વાત છે ભાઈઓ. જઈ હું નવરો હોઈશું ને ડેમે જવા માટે ભાઈઓ બે થી ત્રણ કલાકનો સમય જોઈ, ચાર કલાકનો જોઈ. લીંબડીથી ભાઈ full support, thank you thank you ભાઈ, લીંબડીથી સપોર્ટ કરવા માટે thank you. જોઈ લ્યો ભાઈઓ ડેમ હું તમને એકવાર ચોક્કસ બતાવીશ. જ્યારે મારી પાસે ત્રણથી ચાર કલાકનો ટાઈમ હશે ત્યારે હું ડેમે હાલીને જઈશ અને તમને આખે આખો ડેમનો નજારો દેખાડીશ ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. ફિલહાલ તો અમે વાડીએ વાપસ જાના હોગા. મેહુલભાઈ અમે પણ લીંબડીના જ છીએ. લીંબડીનું ભાઈ રોજાસર ગામ છે અમારું મૂળ, અમે લીંબડીના છીએ ભાઈ, એટલે તમે સમજી ગયા હશો. એટલે આપણે વાડી તરફ પાછું ફરવું જોઈએ ભાઈઓ, તો મારી સાથે બન્યા રહેજો. હવે થોડીક મહેનત કરવી પડશે એવું મને ભાઈઓ લાગે છે. બોરણા, ઠીક, બોરણા ગામના છો, thank you thank you ભાઈ. અમારું મૂળ ગામ રોજાસર છે, પણ અમે ભાઈઓ અહીંયા જુનાગઢમાં રહી છીએ, મેવાસા ગામમાં. અમે રોજાસર ઘણીવાર આવતા હોઈએ છીએ પ્રસંગમાં, પ્રસંગપાત આવવાનું થાય છે ભાઈઓ ગમે ત્યારે. માતાજીના નિવેદમાં ભાઈઓ અમે ચોક્કસ ત્યાં હોઈએ જ તે.
ચૈત્ર મહિનામાં ચૈત્ર મહિનામાં ભાઈ અમે અમારા ગામડે આવીએ છીએ. મેહુલભાઈ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ભાઈઓ, હવે આપણે વાડીએ ઝડપથી પૂગવું પડશે, કેમ કે નકર ભાઈ રિક્ષાવાળાને મોડું થઈ જાય. આમાં એવું છે. તો ચાલુ રહેજો. જોઈ લો ભાઈઓ, જળકુકડી જો ગઈ. ભાઈઓ, પાણી એટલું વરસાદ થઈ ગયો ને કે હાલતા જળકુકડી દેખાય છે. તમારા મામાનું ગામ મૂળ બાવડા? હા ભાઈ, મૂળ બાવડા, રેડી રેડી, ઓકે. તમારું મામાનું ગામ મૂળ બાવડા છે એમ ને? મૂળ બાવડા અમારા ગામથી થોડુંક જ થાય છે ભાઈઓ, તમારી સાચી વાત છે. તો હવે પાછા આપણી વાડીએ ફરી રહ્યા છીએ. ઓ બાજુ મજા. હા ભાઈ, મજા જ કરીએ છીએ. અરવિંદભાઈ ધોરાડિયા, જોઈ લો ભાઈઓ, રિક્ષા આપણી આવી ગઈ છે અને હવે આપણે છે ને ભાઈઓ આ માંડવી ભરી લેવાની છે. જોઈ લ્યો,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો અને હવે આપણી માંડવી ભરી લેવું ભાઈઓ. કેટલીક બાસી છે? પચીસ બાસી છે ખાલી ભાઈઓ.
એક કલાક હાકે છે.
પણ આમ નહીં, અહીંયા જુઓ, તમે નથી દેખાતા એમાં.
ના, મારે નથી જોવું તો
પણ આમ તો જોવો, વાહિલો કેમેરો છે મગજ.
તો નથી જોવું મારે.
આમ જુઓ, શું છે, કેટલા જણા જોવે છે?
ઘણાય જોવું.
ઓ પછી
હાલે પાણી પી લે, તું પાણી પી લે, હાલે પાણી પી લે, હાલે વિડીયો.
તારે હું પાણી પીધું, તરસ લાગી ગઈ છે હવે.
ભાઈઓ, હવે હું પાણી પી લઉં.
હા, પાણી પી લે હવે.
એક કલાક ઓરડે થયા હતા, ટાકુડી હતા ત્યારના હાક ગળું સુકાઈ ગયું છે બિચારાનું.
આ લાઈવ મૂક્યું છે ને તે.
તય હું કેટલાય જોવે છે.
હાલો ભાઈઓ, હવે મારે સબસ્ક્રાઈબ.
લાવો આને ફાવે તમને બોલે ધરે.
હાલો ભાઈઓ, હવે આપણે લાઈવ પૂરું કરીએ છીએ, કેમ કે ભાઈઓ આપણે હવે કામે વળગવાનું છે. ઓકે ભાઈઓ, તો બાય બાય.
હા, જાઓ, કોઈ જાઓ.